Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આજે આપણે 3, 4 અને 5માં જે કલેક્શન આવેલું છે એ જોવાનું છે પેરમાં. આ પહેલાં પેરથી આપણે સ્ટાર્ટ કરીએ. આ 3XLની પેર છે, બાટિક ડિઝાઇનમાં, કલર પણ સરસ છે અને બાટિક પ્રિન્ટમાં છે અને રેગ્યુલર જે રનિંગ વેરમાં ચાલે એ રીતના. અને આ છે એનું બોટમ આવી રીતના અને આ છે દુપટ્ટો કોટનમાં અને આની પ્રાઇસ છે ફક્ત 450 રૂપિયા. આમાં 3, 4 અને 5 ત્રણેય સાઇઝ અવેલેબલ છે. પછી આગળ હવે એમાં અલગ અલગ આપણે કલર, ડિઝાઇન બધું જોઈએ. આ પણ 3, 4 ને 5માં છે, પ્યોર કોટનમાં આ રીતના. આ છે એનો દુપટ્ટો પ્યોર કોટનમાં અને આ છે લેરિયા ડિઝાઇનમાં પેન્ટ આ રીતના ફૂલ પહોળાઈમાં. આ 5XL છે. આમાં 3, 4 ને 5 અને આનો પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા. બિગ સાઇઝમાં 450 રૂપિયા મિનિમમ આપણે 350, 400 ખાલી ડ્રેસની સિલાઈ છે. સિલાઈના ભાવમાં આખી પેર તમને રેડીમેડ મળી જાય. તો કલર પણ બધા જ સરસ છે. નીચે રામા કલર હતો, બ્લુ કલર હતો અને આ કેટલો ફાઇન છે મહેંદી કલર. ડિઝાઇન પણ એટલી જ સરસ છે 3, 4 ને 5માં. અને આ છે એનું પેન્ટ અને આ છે સરસ દુપટ્ટો. ડિઝાઇન પણ કેટલી સરસ છે આની અને કલર પણ એટલો જ સરસ છે. 3XL, 4XL અને 5XL અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા. તો આમાં આપણે તહેવારોના લીધે ઘણું બધું નવું કલેક્શન આવેલું છે, તો એ જોઈએ આપણે. એક છે આ પણ બ્લુ કલર ઉપર લેરિયા પ્રિન્ટમાં પેન્ટ આવશે આ રીતનું સરસ કોટન બેઝ ઉપર છે અને આ છે દુપટ્ટો સરસ. અને આમાં પણ 3, 4 અને 5 ત્રણ કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા. આ રેગ્યુલર બેઝમાં, રનિંગ વેરમાં, ઓફિસ વર્કમાં જે બહેનો જોબ કરતા હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. આ છે આ રીતના ફ્લાવર પ્રિન્ટમાં, કલર પણ બહુ જ સરસ છે અને આ છે એનું પેન્ટ, ફૂલ લંબાઈ, ફૂલ પહોળાઈ અને આ કોટન બેઝ ઉપર દુપટ્ટો. અને આમાં 3, 4 ને 5 બધી જ સાઇઝ અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 450 રૂપિયા. 450 રૂપિયામાં તમને ક્યાંય પણ આટલું સરસ કલેક્શન 3, 4, 5માં મળે નહીં.
આ પણ આ વી નેકની અત્યારે જે ફેશન છે, જે નાની એજમાં છોકરીઓને ચાલે છે ફેશન, એ રીતનું વી નેકમાં મરૂન કલર, વ્હાઈટ કલરના ફ્લાવર છે સરસ. આ છે એનું પેન્ટ. સિમ્પલ, સોબર અને યુનિક કલેક્શન છે અને એકદમ સરસ છે. અને આ છે એનો કોટન બેઝ ઉપર દુપટ્ટો. અને આમાં 3, 4 ને 5 બધું જ કલેક્શન અવેલેબલ છે. 3XL, 4XL અને 5XL. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. આ સેમ જ ડિઝાઇનમાં બીજો કલર છે 3, 4 ને 5માં. આમાં પણ કેટલું સરસ નેક છે, નેકમાં આગળ વર્ક છે. સિમ્પલ ને સોબર કલેક્શન છે, જે કેઝ્યુઅલ વેરમાં ચાલે, ઓફિસ વર્કમાં જે બહેનો નોકરી કરતા એ લોકોને, જોબ કરતા એ લોકોને બેસ્ટ ઓપ્શન છે. આ પેન્ટ છે અને પ્યોર કોટનમાં સરસ દુપટ્ટો છે. 3, 4 ને 5. આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. અને આ થોડુંક વર્કવાળું છે પીસ અને મટીરિયલ પણ થોડુંક અલગ છે, ફોઇલ પ્રિન્ટમાં, કેપ્સ્યુલમાં. અને અહીંયા થોડુંક વર્ક આવશે અને સ્લીવ પણ એકદમ સરસ છે. સ્લીવમાં જે પેટર્ન આપેલી છે એ જ રીતનું આ નીચેનું છે પેન્ટ છે આ રીતના. અને આ રીતના સરસ પાર્ટીવેર દુપટ્ટો છે આખો. અને આની પ્રાઇસ છે 850 રૂપિયા. આમાં આપણે 3, 4 ને 5 બધું જ ત્રણે ત્રણ સાઇઝ અવેલેબલ છે અને આની પ્રાઇસ છે 850 રૂપિયા. આ છે આપણે રેયોન મટીરિયલમાં, બ્લેકમાં. બ્લેક બધી બહેનોનો બ્લેક કલર ફેવરેટ હોય છે, એકદમ સોફ્ટ મટીરિયલમાં. અને આગળ પેચનું વર્ક આવશે સરસ. સ્લીવ પણ બહુ જ ફાઇન છે. સ્લીવમાં જે બોર્ડર આપેલી છે એ જ રીતનું એનું પેન્ટ છે અને મટીરિયલ બહુ જ સરસ છે, એકદમ બટર જેવું, માખણ જેવું છે. આ એનું પેન્ટ છે સરસ અને ફેન્સીમાં ફાઇન દુપટ્ટો છે. આ રીતનો પાર્ટી વેર ટાઈપનો દુપટ્ટો છે સરસ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 850 રૂપિયા. 3, 4 અને 5 ત્રણેય સાઇઝ અવેલેબલ છે અને 850 રૂપિયા પ્રાઇસ છે. આ છે રેયોનમાં, બાંધણી પ્રિન્ટમાં, ફોઇલ પ્રિન્ટમાં, એકદમ સોફ્ટ મટીરિયલમાં અને નાના મોટા પ્રસંગમાં, કેઝ્યુઅલ વેરમાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે 3, 4 અને 5માં. અને આની પ્રાઇસ છે, એકલી કુર્તી જ છે અને પ્રાઇસ છે 480 રૂપિયા.
હવેનું જે બધું કલેક્શન છે એ એકલી કુર્તીમાં છે. આગળ આપણે જોયું તો એ બધું પેરમાં હતું. આ છે કુર્તી ફાઇન પર્પલ કલરની. આ રીતના સિમ્પલ યુનિક લુક આપેલો છે અને સિલ્ક બેઝ ઉપર છે અને અંદર આખામાં અસ્તર આપેલું છે. આ રીતના ફૂલ ઇનર આપેલું છે અને આમાં 3, 4 અને 5 બધી જ સાઇઝ અવેલેબલ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. આ પણ એકદમ સરસ છે. આખી પેટર્ન તમે જુઓ, નીચેનું વર્ક તમે જુઓ, એટલું સરસ છે. આગળનું વર્ક એકદમ ફાઇન છે, નેક ટાઈપની ડિઝાઇન છે અને સિલ્ક બેઝ ઉપર છે અને અંદર આખું ઇનર આપેલું છે, અસ્તર છે, સાઈડમાં આ રીતના દોરી છે અને નીચેનું પણ વર્ક એટલું જ સરસ છે અને ફૂલ અસ્તર આપેલું છે. અને આમાં 3, 4 અને 5 બધી જ સાઇઝ અવેલેબલ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. તો બધું જ કલેક્શન છે. આ બધું કલેક્શન એ આપણે હવે તહેવારોને લગતું એ રીતનું કલેક્શન છે. આખું નવું અને યુનિક કલેક્શન છે. આ છે આપણે કુર્તી 3XLમાં. આ રીતના સિમ્પલ અને સોબર અને આખી અસ્તરવાળી કુર્તી છે અને આ રીતના ફ્લાવરનું વર્ક આપેલું છે. સિમ્પલ ને સોબર કુર્તી છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. આમાં પણ 3, 4 ને 5 કલેક્શન અવેલેબલ છે. આ બધી કુર્તી છે એ હેવીમાં છે કે જે આપણે પ્રસંગોમાં, તહેવારોમાં પહેરી શકાય એ રીતનું કલેક્શન છે. આ પણ 3XLમાં છે. આ રીતના તમે જોઈ શકો કેટલું સરસ આનું પેટર્ન છે. નીચે પણ એટલી જ સરસ પેટર્ન છે. સિમ્પલ, સોબર અને આખું પાર્ટીવેર ટાઈપનું કલેક્શન છે. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા. આખું બધું નવું યુનિક કલેક્શન આવેલું છે. આ પણ આપણે 3, 4 અને 5. આમાં તમે પ્લાઝો, પેન્ટ કંઈ પણ વેર કરી શકો. નીચે એ મટીરિયલ એકદમ સોફ્ટ છે, સરસ, અને ફૂલ ઇનર આપેલું છે. બધી છે એ ઇનરવાળી, ફૂલ અસ્તરવાળી કુર્તી છે, સરસ. અને કલર પણ એકદમ સરસ છે, લાઇટ કલરમાં. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 550 રૂપિયા.
આ પર તમે જોઈ શકો, સિમ્પલ, સોબર અને પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે અને નોર્મલ સિમ્પલ વર્ક છે, સરસ ફૂલ સ્લીવ્સ છે અને આ રીતનું પેન્ટ આપેલું છે. સરસ 3XLમાં પેર છે અને મટીરિયલ એકદમ સરસ છે, પ્યોર કોટનમાં. બહુ જ એટલે બહુ જ ફાઇન મટીરિયલ છે અને પ્યોર કોટનમાં સરસ દુપટ્ટો છે એકદમ ફેન્સીમાં અને કલર પણ બહુ જ સરસ છે અને સિમ્પલ ને સોબર કલેક્શન છે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 1100 રૂપિયા. આ છે આપણે શોર્ટમાં કુર્તી 3, 4, 5માં અને રેયોન મટીરિયલમાં છે 3, 4 અને 5માં અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 350 રૂપિયા. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું જે નવું અપડેટ આવે એ જોવા મળે અને તહેવારોને લગતું બધું જે નવું કલેક્શન આવેલું છે એ કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર નિધિ સિલેક્શનની રૂબરૂ મુલાકાત લેજો.